વાહ મારું desi gujarati chora, વાહ મારું desi gujarati chora.
આ ડોહો હું કરી મેલ્યો? મેં હમણાં ગોમમાં જઈને આવી એટલામાં તો આ હું કરી નાખ્યું ખાટલામાં. આ એનો જૂનો જમાનાનો ગાભા બધો કાઢી નાખ્યો અહીંયાનો આરો મોઢે. આ હું હલ્યા? આ જે જમાનાની બ- અલ્યા, અરે જે આ લેખો જતી લાડો. હા, ઓ ડોહા, ઓય નોય બારો આય તું.
હા, હું થયું?
આ કને લેખો લાઈ?
અલે ગોતો આપણે તમે તો લાવ્યો શનિવારીમાંથી.
આ લે, આ ખબર નહીં પડતી તને?
અલે ભાઈ, આ મારા ડોહી તો મારા જૂની નાખી ડોહી તો
તારા છોકરા બાપા તારી ને હો મુના બોલો. મારા મારા ગોગળો કાઢીએ જો.
ગો ગો આ ગોદડીઓ કરી નાખો તમે ઘેર રહી.
અને આ લેખી કરી લાય લ્યા. આ કાનો આ કાચંડા જેવું
અલે કી અલે કી કોકરે ઠેલીમ ગાલી અલરવા ડકા કોકને
કાના ઓલે લાય તું આ બધું.
તમાર વાલે
જમા હો મારા હોમો.
અમે લીધે બોધીન આ ડુસા બોધીન મેલ દે, ગોદરી ના કરે તો કોઈ નહીં.
હો, તો કોણ કર હવાનો ફાટ કરો ચો જતો હવાનો તું તો હવાનો ચો જતો?
કોઈ બપૈયાની વાડીમાં
અરે બાપા, એના ઘેર નહીં વાયા બે બપૈયા જોકા જતો તું.
બપૈયા વાડીમાં જતો, પણ મેં કીધું કોટા નાખતો તો લોક પૈસા હે.
અને આ આ બધું આ ડાબરામાં દોયડા, આ ગોદડીઓ બનાવવાની અને આ હું અલ્યા આ હે આ કોણ પીવા બેઠો?
આ લાઇટર બિસ્ટોલ પીવાની, બિસ્ટોલ મી નહીં પીતો.
મારા હા વાળા
અને આ ગોદરીઓ કરે, તમારે ગોદરીઓ કરે બેઠ બેઠું
તને શેરામ આવે તો આ બધું ઉઠાય અને મને ઘરમાં કોમ કરવા લાગ.
કોમ કરવા લાગે, હું કોમ કરવા લાગે.
મારા હા વાળા આખો દર ફાટ કરો પાછી.
મારા ડોહી ગરમ થઈ ગઈ મારી આની ડોહી ગરમ થઈ ગઈ. કોક કરી મન આવી તો પરહેજ જવા દે, પાછું જવા દે.
કોમ કરો, કોમ કરો.
ડોહી હોભળ્યું, આપણે સોરીઓ આવવાની ને તે બપોરે પાછી ગયો.
હું હા ઓકે. હા, બપોરે પહોંચી જઈ.
હવ
શાબાશ.
લાલીબા, મેં આઈ ગયો.
હું છે તે ખબર છે આયા છો.
એ લાલીબા,
હા, આટલા પરથી નેસો ઉતર પેલો શરમ આવે તને?
આ લુગરો નવો હી.
લાલીબા, આ લુગડો વેચવા કાઢે.
આ તારો કાકો પોળો કરે એ લુગડો.
આ કોરોનાનું માસ્ક છે.
હવ
અલ્યા, એ તો છોકરીની સડ્ડી હે મેલ ભાઈ, છોકરાનો લુગડો છે.
લાલીબા, હું કહેતો, આ બપૈયો લેવા આવી તો બપૈયો લેવા આવી ખાવા.
હું કે છે? કેમ હું કરવા એ તારા? આ તો પાછો નહીં, હમણાં નહીં પાછો બજારમાં લઈ લેજો.
હે
હવ બજારમાંથી લે,
હમણાં પાછો નહીં, બજારમાં લઈ લેજો એમ કે હું તમારો ક્યો હું
બજારમાંથી લે ડોહા,
હે
ક્યો
બજારમાંથી લે, બજારમાંથી. આ ડોહી ગરમ થઈ જાય ને તો મારમાં હેલેવ કરે.
ઓય, આ ગોય, આ ગોય ડોહીએ.
હા,
સ્વતે આવો બપૈયા લેવા હોય બજારમાં નહીં મળતો.
કાલે તો કાલે તમે નતા કહેતા કે સો રૂપિયાનો દારૂ પીવાનું બપૈયો આલે?
એ તો કીધી તું, પણ ડોહી હોબર તો કશું નહીં કહેવાનું.
હે ના ના, હું તો કઈ આલવાનો જી ના, મારો સો રૂપિયા લાઈ નાખ.
હા, ડોહી ડોહી મગજ ખરાબ
ડોહીનું ડોહી
કોની વાતો કરો હલ્યા?
કશું નહીં.
હા,
આવો સો રૂપિયા લઈ જો દારૂ પીવા માં આપો અંધી મન કે બપૈયો લઈ જજો.
હું કે અહીંયા?
મેં તો કીધી જ નહીં.
એ લઈ ગઈ, જૂઠું ના બોલતો હો તકભા.
હા તો બોલજો.
આ ડો જુઠ્ઠું બોલે.
હા, શું બોલું તકભા, જૂઠું બોલું?
આ ડો મેં તો દારૂ પીતોય નહીં, કોઈ પીવું કોઈ દારૂ?
આ લાલી જેવી તેવી નહીં પાછી.
હા
હા, લાલી લાલી જવી તેવી નહીં, લાલી દા દાદી.
હા,
હા
દા
અરે દાદાની હા તો જબરી હા.
હા,
તું સો રૂપિયા વાપરી કા જાય ને અને પાછું દોત કાઢે હતું. અને કનૈયા મને પૂછ્યા વગર સો રૂપિયા કેમ આલે તને તું?
જોદોશી, તાર ઘરવાળા બોડું એવું મન ના પડતી હો.
અલે તું એવો થઈ ગયો અને સો રૂપિયા જો ચાલે.
તાને
સો રૂપિયા તો આલી દે, જુઠ્ઠું બોલે. આ કનેલા હવે જુઠ્ઠું બોલે.
અલે ખોટું બોલે લે.
દો લાફો મિલે તો દોત ને બોત ફરી જાય ને કોઈ ટકાતો થઈ જાય
આ હું ક્યાં તો ડોહી,
એ
પાછો.
હું ક્યાં તો
આ લાલી વાત તો લાલીના ઘરવાળા લાફો મારવાનું કે લાફો તો મી મારો લે.
તો માર કી દેતા ને.
આ લાફો લે લોબો થઈ ગયા હમણાં.
હું ક્યાં લે ડોહી લે લફ લે લોબ કરી દે મને એમ કે.
અલે મારે તો લે કોઈ ના તું એ
અરે ઓટી મારું.
અલ્યા, તમે તો ગમો, તમે તો ગમો સાવા કર્યા સાવા.
શેઠો લે શેઠો.
આ બૈરું હું પડી જાય લે તો મને
અલે બૈરું આ તો મારી સાથે એવી ને એટલે.
તમારું કશું ના ચાલે બૈરો કરી
આ કને લોબો કરવાના મારે ઘરે બનાવવાનું હતું.
તો લાવો રૂપિયા, લાવો મારા સો રૂપિયા
અરે બોલી જાય કાલે જા હેડ.
લે.
અને પપૈયો દે મારા ગોમતી લઈ લેજે પાકો હી આ તો કાસો લબડે હી જા હેડ.
હા કાલે મળી જાય.
કે પછી આ સો રૂપિયા તો મોઘા પડી તાને.
આના દાદા પછી આલી દે જા હેડ.
બપૈયું ની બપૈયાનું મુરાડું એ ના રાખ્યા છે. હું નતો કનૈયો નતો ગનેલા જોઈ.
અલા પપૈયો તો મારે ગણેલો હી જા જા હેડ. અને પૂછા વગર આવા ધંધા નહીં કરવાના.
હા હા, જોઈ લે જોઈ લે.
અને હેડ આ બપૈયા ગણું જો એક બપૈ એક બપૈયું ઓછું થયું ને તો તારા પડા તૂટી જજો ને.
ગણી ગણી લે, ગણી લે. હા હા ગણી લે.
હા, આ મારા જો જેનું જેનું એક બપૈયું, જેનું જેનું બે બપૈયું, બે ત્રણ ચાર છ સાત દસ પંદર વીસ એકવીસ પચીસ ઓગણપચીસ.
હા
એ આ ઓગણપચીસ બપૈયા એ અને ઓને ગણી લેવું.
હા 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 ગણી લેવો ને, ગણી લે ડોહી.
ઓને તરી તો એક બપૈયું ઓછું થયું તો તારા દાંત પડી જાય.
હા હા ડોહી હું કેતી હે?
અલ્યા ડોહી બોલો ને, આ લાલી બોલો એટલે દન અવળો ઉગલ્યા.
હા અરે લલી મારા ઉપર ભરોસો રાખજે.
અલ્યા તારા ઉપર તો ભરોસો હાફ દે નહીં જરૂરી.
કતીએ નહીં. આ હું કેતી હા ડોહી.
અને મને કોમ કરવા દે આમાં. તું નવરો તો એથરો લઈ આઈ જા હેડ.
હા કો અરે હું એ ધ્રોલી આવું, તમે રોધી નાખો.
હા, અને પેલા કૂતરા પોણી પાહેડ પાછા.
હા હા
અને હા ભાઈ, આ તો લાલી બોલા મેરી જાન. અમારી desi gujarati chora YouTube channel ને સબસ્ક્રાઇબ ને લાઈક શેર કરજો, આખો વિડિયો જોજો. અને તું મારા હોમો આજે ખેતરમાં નહીં ગયો ચમ હોના તો આવો હતા ને આજે આટલા બધા હોના તો આવો હતા ને.
ખેતર બોલ્યા છો મારે
આ લોકો વિડિયો જોવો આ બધો તે લાઈક કરવાનું કે તો નહીં દોત કાઢે. હા, તો બપૈયા ઓછો છે ને આ બધો જઈને કી આલે. હા
ની બાપુ આવો તો આપણે તો આપણે તો વેપાર કરવાનો હ.
હા, દિવાળી આવે, છોકરો ઘેર આવો નહીં, લુગડો લાવો નહીં, તાના ઓટા લાવો નહીં.
હા સાચી વાત. લુક હતા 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 હાલો ને હાલો ફાટી ગયો ને લાવવું પડે ને તાન.
હા, એ તો હાલો તો લાવ્યો પણ છોકરો ઘેર આવે નહીં ને.
ઓ હ
હા, તે પછી છોકરાના બપૈયા વેચીને પછી બધું લાવ્યું.
હા સાચી વાત લાવીએ.
બરોબર, તમે ખેતરમાં કામ કરો.
મારો છોકરો હવાનો કોમ જ હોય ને આજ તો ભૂસેથી હોય એના ઓલે લાય મગફળીઓ બા મગફળીઓ ખાય કે નહીં ખાય? મગફળીઓ તો કાચી પડી પાછી એમ તો ઘોઘરામ નહીં ઉતરે. આજ તો રોધવાનું મોડું થયું. અલે શું કરું? ના ના કોક તો કરવું પડે. મગફળી હેકવું. અલે આ એક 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 તો આવી ગયો.
બાપા બાપા મેં આ ગયા, પપ્પા મેં આ ગયા.
અરે અલ્યા તું હોમ મિનિસ્ટરની નોકરી કરીને છૂટો નહીં થયો.
બિદાડી ગયો તો
દાડી ગયો તો ને દોઢસો રૂપિયા રોજ ભાઈ મગફળીઓ કાઢવા ગયો તો તું.
થાકી જો હી, ભૂખ લાગી હે.
થાક તો લાગે, ભૂખ લાગે ને સેટિંગ કરી શું ખાવું વધારે?
હાવ હું સેટિંગ કર્યું હે.
મગફળીઓનું સેટિંગ કર્યું હે.
મફળીઓ તો લાઈ ખાવી મારે.
એ હેડ હેડ મગફળીઓ બતાવું. હેડ ઘણી તારા ઓલે ઘણી લાઈ.
અલે ના ના, મફળીઓ તો કાલે આલી તી.
તારા તારા જેટલી ખાઈ હોય એટલી લાવી તાને.
એ તો કૂતરો ફળું મોય.
અને કૂતરાને ફરતા આ બધી હેકેલી મગફળીઓ છે. હારી લે ખા આ મગફળીઓ.
એ આ તો માટી વાળી, મારે તો બપૈયું ખાવું.
અલે બપૈયો ના ખવાય.
લે મારે તો બપૈયું ખાવું.
અલે બપૈયો હોય આટલામાં ચોય નહીં.
એ તો પેલા લાલી માછી ગેલ હી, લાલી માછી ગેલ હી બપૈયો.
કનાઈ ઘર લલી માસીન ઘેર સાચી કે ક્યાં ક્યાંને જોયો તો?
હવ સાચું કે હું મી કાલે જોયો તો, કાલે લમમાં જોતો તે જોયો તો મોટો મોટો હી.
તે કેટલો હતો? ખાવો તે હેડ થઈ ગઈ આયો હોય તો.
હવ હે એવું જ કહું મારે તો.
આ બીજી બીજી વાડી નહીં ચાલુ
ના એવો મસ્તક હી.
મસ્ત કી એમ.
હાવ
અલ્યા આલુ નહીં તો ઈવાનો તો જીબરો આવરો મોટો લોબો હ.
હાલ હી તમે જો ના, તમે જો ને તો હાલ હી.
આલી લે જવ તાન.
હાવ જો તાર હાલું
હા ને હારું આવો મગફળી ખાય એટલા
ના બપૈયું જ ખાય.
ઓને બપૈયાનું ભૂત ચોટી વગડે હમણાં એક મેલે ના બરા.
ના મારે
હારું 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 માથું છોકરા બંધ થઈ જાય. ઓ બંધ થઈ જાય બેટા હો, બંધ થઈ જાય, બંધ થઈ જાય હો.
બપૈયું
અરે બપૈયું લાવું ગમે એ કરીને તારા ઓલે મી ગમે એ કરીને તારા ઓલે બપૈયું લાય મી હો ને.
મારા મારા લાલી લુલ બપૈયું જોવા
અલે લલીના બપૈયામાં એટલું બધું મેઠા છે,
મેઠો બોહી.
મેઠો બોહી.
હો
ઓ તો તો એ બપૈયા આપણે બે ખાઈ.
હવ બપૈયું લ્યા, નક દાળી પૈસા લઈ આલું બી તો.
અલ્યા બેટા દિવાળી આવે એટલે દાળીના પૈસા તો હાલવા પડી ઘેર.
ના પેલા બપૈયું ખાવડાવો,
ઓને બપૈયાનું ભૂત કાઢવું પડે કોઈ તો.
તમે લઈ આવો જો.
હા તારા ઓલે ચોક્કસ બપૈ લેતા હું.
હાલું હો ને, હાલું લીલું.
હારું રોતો નહીં પણ. અલ્યા મારા છોકરો ની યાર બપૈયા આવે ને બપૈયું તો લઈ આવું જ પડે.
અલે આ કે હું હોભળો છો?
હા ઓ ઓકે હા
એવું કે હું આ હેતરમાં બપૈયાની વાડી કરી ને તો અમારું સાફ કર્યું નહીં.
હા હા
આ બધો પોદો હી, આ તે બધું લે લ્યો. આ તો મારા હારા સોર ઓખા
એ takhubha, અલ્યા બપૈયું આલો ને,
હા બપોયું તો આલો હું બપોયું તો હા
બપૈયું આલો. ચોરી આલો કે મારી યાર સોરોડી આવ્યો.
હું કે હી એવા?
બપોયું આલો એમ કે અહીં
અરે બપૈયા નહીં પાછો એમ કે કો તમે બધું હું લીધું? હા બધું પાકવા તો દ્યો.
એ નસો રૂડી આવી હો ડોહી.
અલે છોકરો ની આયો તો હું તો કઈ આપણે હેતરનો ખોઈ તાને જ માટે નહીં હોય ને.
takhubha ચોખ્ખું સો રૂપિયા આલ દે.
હા એ સો રૂપિયા દે અહીં આપડે બપૈયું અમે પાછેલું તો હાલ દઈએ કોઈ.
છોકરું બરાબર હવાનું કશું નહીં ખાધું.
પણ બી હું કે હું બપૈયા પાછો નહીં એમ કયો.
હા કયો બપોયા પાછો નહીં ડોહી એમ કે હે.
આ શું થયું? આ બપૈયા નહીં પાક્યો?
આ તો આ તો ઝોરો બજાઈ એમ કયો, ઝોરો બાઈ.
આ આ બધો બપૈયા નહીં પાક્યો? આલો કે આલો?
મને તો બોલી બોલીને ગોગડા વીતા. હા કોણ
એ
આ ડોહી
આવ્યો ભાઈ?
એ લલીબા, એ લલીબા, ડાયરેક્ટ મને વાત કરો, મને
આ કોક મેં મન આવ્યો એ.
હા મેં કેવું ભાઈ, બે દન પાછો આવજો.
બપૈયું આલો. હા આઈએ પણ સોરો આદરી આવ્યો ને બે દન પછી શું કરવાનું?
છોકરાને એમ કહેવાનું કે લાલી હે ને લાલીના હેતરમાં પાક એમ કેજો.
હા મારો છોકરો તમારી વાડીનો બપૈયો પાડી કે લલીનું જ બપૈયું ખાવું હ.
એ તો લાલીના બપૈયા જેવો બે હા પછી તાને
એવું એક આલો કે આલો,
હા
મેં કેવું ના ની મેર
આલો કે આલો,
ડોહી
પડે.
આલો ને કઈ
તમે હજાર રૂપિયા લ્યો તો ની મેર પડે.
આલો ને કે લેવાઈ જઈ,
અલે આ બપૈયા તો આલ દીધેલો હી
હા ભાઈ એ ની આ ડોહી ની મોન એના કઈ પાસા જો.
આલો ને કે લેવાઈ જઈ.
પેટમાં વીથે. આ તો લાલીના બપૈયા હી લ્યા.
મેં એ જો હું તને તારી વાડીમાંથી બપૈયા
હા
આ બપૈયા
ન્યાને ખરે થઈ રહ્યો.
હારું ભાઈ જોરો
તમારા નહીં કોમનો લ્યા.
બપૈ પપૈયાનો મૂળો ને ખરી જઈ.
હાર ભાઈ જોરો ના બોલતો જ ના લ્યા.
અને એવું તો બોલતો ના લ્યા.
તારા ઘેરથી કે બપૈયું આલુ હોય ચાલે.
એ તો
અલ્યા પાકવા દે તું મારા હોમો ચમ જોઈ રહી કાઢ હોય છે
લલી બપૈયું ના આલુ
એ હવે મુજોરે નહીં.
તને
હોય લલી તો એ તો લેવાઈ જઈ.
હાર તો ભાઈ આ ડોહી ની હાલ.
એ વાળા ગોમતી લે લેજે. આ તો કાસો લબ રહી
એ
આવડો મોટો જીબડો રાખ્યો ના પાકોય તો
વાર હલે વાર હ તો
એ ડોહી બહુ બોલો નહીં, બહુ બહુ બોલે ના સારું લાગે.
એ હાર વાર હે ને લેવાઈ જઈ તાન.
મને ઘોઘરો વીતે તમે જો
takhubha
હા
હોયથી
જોઈ લેજો.
હારું હારું જો ભાઈ
મને બેહવા દે, મને ટોટેમ થાક લાગી ગયો. હો ચોથી આવું હો વારા હવારમાં મને ઘોઘરામાં દુખાવો થઈ ગયો લ્યા.
આ વેલ લે બધું વેલ લે લે તમારે બૈરો ફાટી ગયો હમણાં લાઈ ને ઝૂમ નાખ.
અલ્યા કોઈનો તો જે વાગી ના જાય. આ બધો પોદર બોદર આ બધું નાખી દેવું આમ.
આ બધો આ બધો કચરો વેલ લે.
આ લોકો ચોથી આવો હોય બપૈયા લેવા.
હા ના દે બધું બરોબર હારું કરી દો.
કોઈ ચોય બપૈયા નહીં મળતો.
આ બજારમાં કેટલા મળે બપોર?
આ એ નહીં હાલવાનો. આ ભલા જીવો ખાઈ જતો, કોઈને હાલવાનો નહીં લે. આ મેલ દે.
હા નહીં હાલવાનું.
ઓમ જુ તેમ જુ લલીબા દેખાય છે. અલી લલીબા, ઓ લલીબા, બપૈયો તાલો લલીબા.
હું છે? આજે ના મળે, ના મળે.
ના લલીભાઈ, એવું ના ચાલે હો યાર.
ના ના ના, તમે ગોળ સોપડો કે ના સોપડો?
ના જો પપૈયો તો હાલવો જ પડી જો.
ના ના ના, પાછો જ નહીં.
ના પાક્યો ચમ નહીં, પપૈયો તો હાલવો જ પડી જો.
ના ના ના, નહીં પાછો.
હા ના બપૈયો તો હાલવો જ પડી.
ના ના, ની મેળ પડે. આ તો લાલી કહેવાય, આ તો લાલી ના બાપા વાડીના બપૈયા હી.
એ લલીબા હાલો કે યાર, હાલવો જ પડી યાર, એવું થોડું ચાલતું હોય યાર. પપૈયો તો મિલી જાય વગર ઘેર જવા નહીં ને મારું સો રૂપિયા દેજો, આ કહી દીધું બરોબર.
અરે આ ગાય, આ ગાયને કોણ હેરાન કરે હલે?
તાને
અલે ભલા મોના કના વાતો કરું તું?
ગલાલી અલે
આ તો ગાય હે ગાય, લલી નહીં.
તારી
અને આ લલી લલી ભલા મોના લલી નું નામ ક્યાંથી યાદ આવ્યું તને?
અલે આ હું કેવું કે એલો બપૈયો બપૈયો કઈને રા કાલે હું જોતો એ લલી અમર ભાઈ તો લલી એમ જઈને વાતે બોલે બોલો.
કનૈયાલાલ, મારો છોકરો રી આવ્યો.
હા
મારો છોકરો કે ખબર હે?
હા
મારે કે બપૈયા ખાવાય, મને લલી નો.
અલ્યા તમે જોવો તો જેમ પેલી desi gujarati chora YouTube channel viral થઈ એમ લલી વાયરલ થઈ. જો જોવું તો લલી દેખાય, ઓમ જોવું તેમ જોવું લલી નો બપૈયો દેખાય છે.
ખરેખર તને આ ગાયમાં લલી દેખાય
માતાજી ના તું તો લલી એમ જોઈતા હોત તો હવે
હે? અલ્યા મારો છોકરો કે લલી ના જ બપૈયો.
એક કામ કરું,
હા બોલો.
લલીને પૂછીએ તો બપૈયો મળવાનો નહીં બરોબર.
અરે મેં પૂછીને આવ્યો કનૈયાલાલ, સો રૂપિયા ક્યાં
મારે સો રૂપિયા જાય. હેડ હેતરમાં આજ રેડ પાડવી હે હેડ રેડ પાડી દઈએ તાને આજ.
પાડી જ દી હેડ. હા મારા છોકરાને બોલી લે.
બોલે લે હેડ, હવે બોલે લે
હે લે હેડ, મારો છોકરો તો રસ્તામાંથી લઈ લે.
ઓમ આવી જાય ને.
ઓ ઓ હું આ તો મોટી થેલી લેવી પડે.
હમ હા હેડ હા હેડ.
હે લે હેડ.
બાપા
અરે હેડ ને જાન કરજો ને લલીના બાપા ખવડાવું તને.
આવ લે લે ભલા ફટ્યું લે લે.
હા પટ્ટી લે લે, તું પટ્ટી લે લે ને.
ના ના તો હા પ્લાન બનાવે હે હું કાકા નિકાલ વાહી તાને
કનૈયાલાલે પ્લાન બનાવ્યો પાછો જબરજસ્ત પ્લાન, કાકા જ નાખવાના અહીં.
બસ
લ્યા લ્યા હે આવું ના ખવાય.
હે પપ્પા આવું મોટું હે બાપા. લ્યા લ્યા તાને હે પપ્પા પપ્પા આયો આયો મોટું હે પપ્પા.
આ દેશી નહીં, પેલા દેશી. તું પાકો પાકો જ લેજો, પાકો પાકો જ લેજો.
હે આવું મોટું હે પપ્પા.
હે કેવું મોટું આવું?
એવું એમ
કનૈયાલાલ તોલ્યો એક હેડો.
હે પપ્પા આઈ રહ્યું આઈ રહ્યું પાકું.
ઓ કનૈયાલાલ,
હે પપ્પા તારી લલી લલી લલી.
કનૈયાલાલ, અરે કનૈયાલાલ, આ આ આ કોઈ જેલું આવું એ તો નહીં હાલું.
ઓ હે આવ એ આમાં બે કલે બે આમાં બે દેખાત નહીં.
અરે હારું, ઓલે મિનિટે મિનિટે કોમ લાગે. પૂરવાય બીજો પૂરવાય તોલ્યો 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 કીધે ઉપર લેવા લે કોણ બાપા લે.
હે હે પપ્પા પેલું મોટું હતો ખજે બપૈયો જ લઈ દો. હે
એ એ
હમ હે લલી આઈ જાય પપ્પા મી
જોઈએ લલી આઈ ગયો. લે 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 તોલ લીધો લે લે હેડ હેડ થઈ ન થઈ કાલે.
ખાઈ જાય. કાલે આવું,
આજ તો પેલા પેલી સાઈડ, આ સાઈડ બપૈયા જોજો, આ બપૈયા જોજો, આ પાકવાની વાર.
કાલે અમે આવી બરોબર. હે અરે પપ્પા હમ કશું વાંધો નહીં.
ઓહો મારો છોકરો તો પડી જાય. ખવડાયું લાલીનું બપૈયું.
લલી લેવાઈ ગયો એ બાપા સાહેબ
ઓય ઓય
કોઈ પારે ના.
કોઈ ભારે ના.
હા, હેડો
જવા હે.
હેઠ હેઠ હેઠ, ફટાફટ હેડો, આવતો હે તો ખોને આવતા તો ખોને
હે આ લલી લલી બપૈયા નથી હાલતી હે.
યો ખો પાલે.
હો હો હો
બપૈયો બપૈયો.
અરે બેટા લલી, હું તારો દાદાના દાદાનો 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 કાકો બોલું લલી.
એટલા બધા પેઢી.
અરે લલી, અરે બેટા લલી, તારા ખેતરમાં બપોરના ચોર પડ્યા છે બેટા લલી. અરે લલી તું ઊભી થા, લલી તું તું હું જીરી. અરે લલી તું ઊભી થા, તારા ખેતરમાં ચોર પડે.
શું થયું? હું થયું ડોહી?
અરે હોબરો હો હોબરો.
હા હા,
હા, સપનું આવ્યું મને તું આપણા ખેતરમાં બપૈયા બપૈયા થઈ ગયો બુઈ.
કેવું સપનું આવ્યું? હા, તાન તો જવું જ પડે વાડીમાં આપડે બપોર.
હે, ખરાબ સપનું આવ્યું મને, ચોરી થઈ ગઈ હ એવું સપનું આવ્યું હ.
હા હા, મારે ડાબી આંખ ફળકતી હતી, મારે ફળકતી હતી ડાબી આંખ.
હા, હે તે પાછળ તું ચાર શું કરે?
મેં તો હતા મારે માથું દબાતો કે ડોહીને માથે એવી છે તેમાં બૂમો પાડે.
હેલો
હેડો હે હેડો છીએ, હેડો વાડીમાં
હેડો લે દા દોતી લે લે, આ તો ચોર હોય પાઈ લેવાડાય.
ડોતી મારે ચોકન.
હેડો ભાઈ, માં સપનું આવ્યું મારા હેતરમાં. જ્યાં બેઠા હતા મારા હેતરમાં. અરે રે, હું કર્યું અલ્યા?
હા, અરે આપડે તો હું જણ હતા.
અલ્યા જ્યાં હતા મારા હેતરમાં બધું રમણ ભમણ કરી નાખ્યું હે.
ઓ કેટલો બપોર તોડ નાખ્યો.
અને બપૈયો તો ગનેલો હતો લ્યા. અલ્યા કોક બપૈયો તોડી ગયો અલ્યા.
આ બપોર કોકને તોડ નાખ્યું.
હે
આપડે ચોર ખોરવો પડે.
અલ્યા અલ્યા, તો બધા પાકો પાકો બપૈયા તો કોક તોડી ગયો અલ્યા.
આ
હું કર્યું અલ્યા? તો દિવાળી બગાડી લે મારી લે. કોઈ તે ચાર બપૈયા લઈ ગયો હતો, તે બે બપૈયા લઈ ગયો, આખું લઈ ગયો લ્યા.
આપડે પેલો બપોર નતો આલ્યો ને, મને લાગે એ લોકો જ
તું એ પૈસા તો નહીં લીધા ને?
ના ના એ ત્યાં
હા, શું બોલશે? તારા દોત પાડી નાખ્યા. આ તો લાલી બોલે, આ તો લાલી નો કાન નહીં જોયો તું.
સાચું બોલું ડોહી, સાચું બોલું ડોહી.
આ ચોરો તમે ઊભા દિવાળી નો હાર લ્યા.
અરે ડોહી આપણા ને બાધા રાખે.
હું કે તો બાધા મારા બપૈયા એવો ને એવો લાવજે લ્યા.
હા, એ ઓને ઓ લાવી દે.
હા, દિવાળી બગાડી લાવે તો.
હવ દિવાળી બાકરા
હા, મારે દિવાળી બગાડી, મારા બપૈયા લઈ ગયો. યાર છોકરા બાપુ, મને ઘોઘરા બોલાતો નહીં લ્યા.
No, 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 no.
ગોગરા નહીં બોલા તો શું બોલો, શું બોલો ડોહી? આપણે ચોરાઈ થઈ
મારે બેટા લૂંટાઈ ગયું લ્યા. મારે તો હું કરવાનું? મારી દિવાળી બગાડી લ્યા.
એટલે દિવાળી તો આપણે બે વાંચ બગડી શું કરીએ કે બાધા રાખીએ આપણે.
તું બાધા રાખ, બાધા રાખ. એવી કે પેલા બપૈયા લઈને આવે મારા હેતરમાં.
એ પાછા બપોરે હાલવા પડી ડોહાન
આ તો બાધા રાખ યાર.
ચી માતા રાખીએ આપણે
એ જવું જો જવું, પણ પેલો બપૈયો આવે દે મારા હોય.
બપોરે આપણે બાધા રાખીએ ડોહી.
આ પેલા સોર મને પેલા જ લાગે.
એ વાત લાગે પણ આપણે
પેલો નતો કેતો બપૈયા આલ છે કે હાથાવાન ના છે કે એવો લઈ ગયો ધોમ.
હા, એવો જ કે ભલા કે આપણે હે ને પૂછીએ ના ના મોને ને.
અને એને મારે ખોરવો એક જ દંડા ભૂઈ પાડી દેવો એનો.
હા, પાડ દેજે ડોહ્યો. હા, હેડ ની
હા, તું વચ્ચે ના પડતો, વચ્ચે આને ભાઈ ના છે તને.
બંધ કર ડોહી ને કે હેડ હેડ ચોર પકડ પછી હેડ
હા, તને વચ્ચે તું વચ્ચે ના પડતો.
ની પારું વચ્ચે ડોહી એ પાડ દે ને.
ખવડાવીને બાપૈયું કણી એલા કેવું લે લે ખો ખો ખો.
મસ્ત. લાજે મારો લલીનું બપૈયું ખતરનાક હો.
મેઠું એટલું લલીનું બપૈયું જોઈ દે.
લલી લલી
ઓ લલીનું બપૈયું કેવું લાગે કણી એલા?
હમ આમ જબરું લાગે તો નહીં યાર.
અને છોટે કેવું લાગે?
મસ્ત.
અમની આતો ની ના કે બપૈયા લેવામાં લેવામાં જવું પડે આપડે.
લલી પાછી સોડ્યો હો જોતી જોતી સોડ્યું નાખતાની આજુબાજુમાં.
છોડે નહીં નાખવાનો હોય.
તમારે ખાવું?
સારું મેઠું લાગે.
ના આલુ.
No, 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 no.
આ માલું હે.
હું ચેટ રાખું પેલો લેન જો કણી એલાલ આમ ખોવાડ બપૈયું.
આ ખુલે જો કાળિયો બનાવ્યો
આપણે તઈને ચોરી કલાના તઈને મેં બીજો ચોર બે વધ્યા.
એને જાલા થઈ જાય કાળિયા બલાલા.
હે એ વધુ નહીં, એ ખાજે તું એકલો.
ડોહી, અરે ડોહી,
No, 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 no.
આ બાપો એનો ચોર તો ખરો પણ હે ને.
મારા ખોરવાનો
આપણે બે ખોરવા છીએ.
આના જેના બપૈયા લઈ ગયો ને એના તો ધારા થઈ જાય, ધારા પાકલા ધારા થઈ જાય.
હા, સાચી વાત ડોહી, બા ધારા છીએ ને.
No, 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 no.
અરે હોબર હોમા હોમા ખાડામાં જજે બપૈયા ઉગી.
હા હા હા
આ લાલીના બપૈયા લ્યા, બપૈયા તો ઉગી એટલે ખબર પડે કે ચિયો ચો છે તો ચો બપૈયા ઉગ્યો.
હા હા ઉગો.
આ લાલી બોલે મેરે જાન.
સાચી વાત ડોહી. પણ થઈ જાવ કા નહીં કરું
હા, આ તો લાલી બોલે આ દંડા દંડા હા કઈ ના છે.
દંડ દંડ એ કઈ નાખું. આ તો
હા, એ બપૈયાની હારું થાય. મારો હોબો તો ના તું.
વાડીમ છીએ પણ પટ્ટ કોટાના જ છે.
હા હા, તું ના છે કોટા, મારે ઘરનું કામ કરવું.
ઓહો,
હા, ના કોઈ ના આવે.
આપણે બી અન્ના ખાવાના.